અમદાવાદમાં ચાલુ વર્ષે પ્રવેશ પ્રક્રિયામાં વિલંબ અને અગવડતાના કારણે ગ્રાન્ટેડ કોલેજોની બેઠકો ખાલી પડે તેવી સ્થિતિ છે, જેથી હવે ગ્રાન્ટેડ કોલેજો પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સક્રિય બની. જે સંદર્ભે ભવન સાયન્સ કોલેજમાં ગ્રાન્ટેડ સાયન્સ કોલેજના આચાર્યો અને અધ્યાપક મંડળના પ્રતિનિધિઓની બેઠક મળી, જેમાં નક્કી કરાયું કે રાહત દરે શિક્ષણ આપતી ગ્રાન્ટેડ સાયન્સ કોલેજોમાં મોટાભાગની જગ્યાઓ ખાલી હોવાથી ઓફલાઈન પદ્ધતિથી પ્રવેશ માટે માર્ગદર્શન અપાશે. જેને લઈ શુક્રવારે ભવન સાયન્સ કોલેજમાં માર્ગદર્શક સેમિનારનું આયોજન કરાયું, જેમાં પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહેવાની અપીલ કરાઈ. ચાલુ વર્ષે રાજ્યના શિક્ષણ વિભાગે કોમન એડમિશન પોર્ટલ પદ્ધતિ અપનાવી હતી, જે સદંતર નિષ્ફળ રહેતા વિદ્યાર્થીઓને રજડી પડવાનો વારો આવ્યો.
ગ્રાન્ટીનેડ કોલેજીસના પ્રિન્સિપલ્સ અને અધ્યક્ષો તથા અધ્યાપકોની એક મિટિંગ મળી. ધોરણ બાર સાયન્સ પછીના વિદ્યાર્થીઓને બીએસસીના પ્રવેશ માટે જે રજિસ્ટર થયા છે અથવા રજિસ્ટર થયા નથી, એવા વિદ્યાર્થીઓને એક તરફ પ્રવેશ મળ્યા નથી બીએસસીમાં અને બીજી તરફ આવી ગ્રાન્ટીનેડ ખ્યાતનામ કોલેજો બિલકુલ ખાલી ખમ પડી છે, ત્યારે વિદ્યાર્થીઓને જાગૃત કરવા માટે અમે એક શું અભિયાન ચલાવવું એની ચર્ચા કરવા માટે આજે ભેગા થયા હતા. ત્રીજા રાઉન્ડમાં એડમિશન કેવી રીતે મળે એ માટે ચર્ચા કરી.